V nine news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. dahod જિલ્લાના sanjeli તાલુકાના dungral અને aantriyal ગ્રામ્ય વિસ્તારમાં ચોર ત્રાટકતા ત્રણ દુકાનોમાં ચોરી થતા ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. dahod જિલ્લાની અંદર સંજેલીથી આઠ કિલોમીટર દૂર જુસા જશોણીમાં ત્રણ જેટલી દુકાનો લૂંટાઈ, જેમાં રોકડ રકમ સહિત દુકાનમાંથી માલ સામાન લઈ ચોરો ફરાર અને ડોકા તલાવડી ગામે ઘરના થાપડા ખોલી તિજોરી તોડી સોના ચાંદી સાથે રોકડ રકમ લઈ ચોરો ફરાર. સંજેલી તાલુકાના dungral અને aantriyal ગ્રામ્ય વિસ્તારમાં ચોરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. સંજેલી તાલુકાના જુસા, જશોની, ડોકા તલાવડી ગામે એક જ રાતમાં ત્રણ દુકાનો સહિત એક મકાનમાં ચોરો ચોરી કરી પલાયન થઈ ગયા. ત્રણ દુકાનો અને એક મકાનમાં કુલ અંદાજે દોઢ લાખ રોકડા અને સોના ચાંદીના દાગીના સહિત ત્રણ લાખ જેટલાની ચોરી થતા ખળભળાટ મચી જવા પામી છે. જુસા હનુમાન ટેકરી પરની દુકાનના માલિકે સંજેલી પોલીસને લેખિત જાણ કરી પોલીસ ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી, જ્યારે અન્ય જગ્યાએ દુકાન માલિકે તેમજ ઘર માલિકે સો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરવામાં આવી હતી. ચોરો પોલીસને ખુલ્લો પડકાર કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે. જુસા હનુમાન ટેકરી ખાતે જ્યાં ચોરીનો બનાવ બન્યો ત્યાં થોડા દિવસ અગાઉ પોલીસનો પોઈન્ટ પણ ચાલુ હતો, પરંતુ અચાનક જ પોઈન્ટ બંધ કરી દેતા ચોરીનો બનાવ બન્યો તેવા અનેક સ્થાનિકો તેમજ ગ્રામજનોની રજૂઆત કરાઈ. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.
વઘેલા કૈલાસબેન નરેશભાઈ, ગામ ડોકા તલાવડી. મારા ઘરમાં ચોરી થઈ છે. થાપડા ખોલીને તિજોરીનું તાળું તોડી અને રકમ, દોરો, પાયલ અને સડા ને પચીસ હજાર રૂપિયા હતા એ બધું લઈ ગયા છે.
ક્યારે ચોરી થઈ?
રાત્રે થઈ આજે. અમે અમે બહાર અંદર આમ ઓસરીમાં સૂતેલા હતા ને પાછલા ભાગમાં ચોરી કરી.
તમને ફકડા બકડી એવો
ખખડા બબડી થઈ અમને કાંઈ ખબર જ નથી.
આજ રોજ નાઇટમાં ડોકા તલાવડી વઘેલા નરેશ સબુરના ઘરે ચોરી થયેલ છે, જેમાં દોઢ તોલાનો દોરો, ચારસો ગ્રામ પાયલ અને પગમાં પહેરવાના ચડા અને બાવીસ હજાર પાંચસો રૂપિયા કેશ લઈ ગયેલ છે. તે બાબતે મેં dahod પોલીસ મથકે સો નંબરમાં ડાયલ કરીને કેસ નોંધાયેલ છે.
ભાઈ ભુરસિંહભાઈ ચમનજીભાઈ, ગામ જસોની, તાલુકો સંજેલી, જિલ્લો dahod. આ મારી દુકાને રાત્રે ચોરી થઈ છે.
શું પ્રોબ્લેમ? હમ હમ હમ
તાળા તોડી નાખ્યા. પંદરસોથી બે હજાર રૂપિયા રોકડા હતા અને સામાન બધું હવે આ રોકડ કરીને લઈ ગયા.
સામાન કેટલું લઈ ગયા અને શું શું લઈ ગયા?
સામાનમાં હવે બે હજાર પચીસોનો સામાન હતો અને ગાડીનું સામાન, પાના બધું લઈ ગયા.
પાના પક્કા આજે હમ હમ
કાનાનો સેટ ટૂંકમાં.
જુસ્સાથી બોલી રહ્યો કે અમારા જુસ્સા ગામમાં હનુમાન ટેકરી સમાજ ઘેર તથા ભોળાનાથ મંદિરનું, હનુમાન દાદાનું વનકુટીર, આ ઉઠક બેઠકની અમારી જગ્યા ધર્મની છે. એ જગ્યા પર કાયમી પોઈન્ટ મૂકેલો છે જીઆઈડી વાળાનો ને આ મહિને લગભગ પહેલી તારીખથી આ જીઆઈડી પોઈન્ટ બંધ છે. એના બંધ હોવાથી અમારા જુસ્સા હનુમાન ટેકરીએ બાજુમાં ગલ્લો દુકાન એક ભાઈ ચલાવે છે મુકેશ નટવર કરીને, એમનો ગલ્લો આજે તૂટી ગયો છે ગઈ રાત્રે. એનું નુકસાન થયું છે ચાલીસ પાંત્રીસ હજારનું અંદાજે ચોરી થઈ ગઈ છે. ને આ પોઈન્ટ તાત્કાલિક શરૂ કરવા માંગ અમારી છે. ને આ નાની મોટી ચોરી થાય ને આ સ્થળ છે ધર્મનું ને કાયમી રેગ્યુલર પોઈન્ટ છે ને કયા કારણસર બંધ કરવામાં આવી કોઈને અમને ખબર નથી. ને તાત્કાલિક આ પોઈન્ટ શરૂ કરવા અમારી માંગ છે.
ભાઈ નટવરભાઈ, ગામ જુસ્સા, લાલાના મુવાડા, હનુમાન ટેકરી. મારી દુકાન ત્યાં છે, ત્યાં સવારે અરે મધ આજે આજે રાત્રે ચોરી થયેલ છે. હું સવારમાં દુકાન પર આવ્યા એટલે જોયું તો વાર વિખેર કરેલું હતું અને નકોટો તોડેલો હતો અને એમાંથી અંદર તપાસ કરતા મારું કેબિનની અંદર જે સિલક ખરી ને ગલ્લાની એ અંદાજે દસેક હજાર અને કરિયાનો સામાન વિશે કુલ મળીને ત્રીસ હજાર ઉપર થયેલ છે.
શું થયું છે?
ચોરી ચોરી અને આજ રોજ મેં સંજેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે.